આપી અને અમારા ઘરે રોજ યાચકો આવે માગવા વાળા, જેથી કરીને અમે આપી શકીએ. સંતાનો તો થાય પણ વિવેકવાળા, ભણેલા ગણેલા થાય, ઊભા દાંડરમાં હલો કરે એવા નહીં, બગડેલા નહીં. અમારા ઘરે સંતાનો થાય પણ ધાર્મિક વૃદ્ધિ ના થાય. અને બ્રાહ્મણો તમને ચોખા થી વધાવી અને બ્રાહ્મણો તમને આવા આશીર્વાદ આપે કે તમારા ઘરે પુત્ર પુત્રાજી થાય અને તમારા ઘરે માગવા વાળા આવે, એથી તમે માગી શકો. આયુષ્યમાન વરદો ભવ. તે એ તમારે કરવી પડે. હવે બ્રાહ્મણોને બોલાવવાના હોય એટલે હવે બ્રાહ્મણોનું આ સુધીની વિધિ તમારે કરવાની હોય, બ્રાહ્મણને બોલાવવાના ન હોય. પહેલા એવું હતું, ભણેલા ગણેલા હતા. ગણપતિએ ઓમ સૂર્યાય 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 ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ચંદ્રમસે ઓમ ભૌમાય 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 ઓમ બુદ્ધાય ઓમ બુદ્ધાય ઓમ બુદ્ધાય ઓમ બૃહસ્પતિએ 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 ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શુક્રાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ શનિ ઓમ શનિશ્ચરાય ઓમ શનિશ્ચરાય ઓમ રાહવે ઓમ રાહવે ઓમ રાહવે ઓમ રાહવે ઓમ રાહવે રાહવે ઓમ રાહવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેત કેતવે ઓમ કેતવે.
સ્વાહા. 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 સ્વાહા.
બીજાને આપી દો. શર્મા યજમાનોમસ્મિન્નઃ દક્ષિણાયામ સમર્પયામિ. થઈ ગયું. ચાલો બાપુ આશીર્વાદ આપી દો.
બધાને હાથમાં લઈને ત્યારે લોકો યજમાનો આવી જાય ને એવી રીતે આશીર્વાદ બેઠા બેઠા આપી જાય છે.
ધનવાન પુત્રવાન આયુષ્યવાન વરદો ભવ. વ્રતેન દીક્ષા મૂર્તિ દીક્ષા દક્ષિણામ દક્ષિણામ શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધા સત્યમાપ્યતે. તમને દક્ષિણા આપી તમારે એમ કહેવાનું સત્યનું આચરણ કરજો અને શુભ કાર્ય કરજો, એવા તમે બે આશીર્વાદ આપજો કે આવા નવા કાર્ય અહીંયા થતા રહે તો તમારા ઘરે થાય કે કોઈ પણ જગ્યાએ અને અમારા કાર્ય સિદ્ધ થાય, આવા તમારે કરવાના. હવે માથું નમાવીને બેયને પગે લાગી લો, સાધુને અને તમારા બ્રાહ્મણને. હરિઓમ પ્રાર્થનાપૂર્વક નમસ્કારમ નમસ્કરોમી. હવે તમે ચારે અને બાપુ પાંચે અહીંથી પૂજાની થાળી લેતા જાઓ, મોટો હાર લેતા જાઓ. ટીકા દાદા તમારી હારે આવે. કાળ ભૈરવ દાદાના સ્થાને જવાનું છે, ત્યાં તમારે પૂજા કરવાની. પેલું કોડિયું છે એમાં સરસોનું ચાર વાટો કરીને એમાં પ્રગટાવવાનું. ચાલો ઊભા થઈ જાઓ બધા. આપીએ અને અમારા ઘરે રોજ યાચકો આવે માગવા વાળા, જેથી કરીને અમે આપીએ શકીએ. સંતાનો તો થાય પણ વિવેકવાળા, ભણેલા ગણેલા થાય, ઊભા દાંડરમાં હલો કરે એવા નહીં, બગડેલા નહીં. અમારા ઘરે સંતાનો થાય પણ ધાર્મિક વૃદ્ધિ ના થાય. અને બ્રાહ્મણો તમને ચોખા થી વધાવી અને બ્રાહ્મણો તમને આવા આશીર્વાદ આપે કે તમારા ઘરે પુત્ર પુત્રાજી થાય અને તમારા ઘરે માગવા વાળા આવે, અહીંથી તમે માગી શકો. આયુષ્યમાન વરદો ભવ. તે એ તમારે કરવી પડે. હવે બ્રાહ્મણોને બોલાવવાના હોય એટલે હવે બ્રાહ્મણોનું અહીં સુધીની વિધિ તમારે કરવાની હોય, બ્રાહ્મણને બોલાવવાના ન હોય. પહેલા એવું હતું, ભણેલા ગણેલા હતા.